હીરા શહેર સુરતમાં અંગદાન અંગે જાગૃતિ લાવવા માટે રવિવારે એક અનોખી અને ભાવનાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હીરા શહેર સુરતમાં અંગદાન અંગે જાગૃતિ લાવવા માટે રવિવારે એક અનોખી અને ભાવનાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વીસ વર્ષથી અંગદાનના ક્ષેત્રમાં અગ્રણી સંસ્થા ડોનેટ લાઈફે આ વખતે પતંગો દ્વારા શહેરના રહેવાસીઓને એક ગહન સંદેશ આપ્યો: "તમારા પ્રિયજનોના અંગો સ્વર્ગમાં નહીં, પણ અહીં પૃથ્વી પર જ જરૂરી છે." સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન (S D C A) અને Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના સહયોગથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે યોજાયેલા "પતંગ મહોત્સવ - ઓર્ગન ડોનર ફેમિલી ટુગેધર" કાર્યક્રમમાં અંગદાનના સંદેશા ધરાવતા સેંકડો પતંગો ઉડાવવામાં આવ્યા હતા. સંસ્થાએ શહેરના રહેવાસીઓને જીવન આપવાનો પવિત્ર સંદેશ આપતા ખાસ પતંગોનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમ માત્ર ઉજવણી જ નહોતો બન્યો, પણ સમાજમાં અંગદાન પ્રત્યે જાગૃતિ લાવવાનું સાધન પણ બન્યો. આ કાર્યક્રમનો સૌથી ભાવનાત્મક અને રોમાંચક ક્ષણ ત્યારે આવ્યો જ્યારે હાથ પ્રત્યારોપણ દ્વારા જીવનનો નવો માર્ગ મેળવનાર લાભાર્થીઓ પહોંચ્યા. આ પ્રસંગે અંગદાન કરનાર પરિવારોનું પણ સન્માન કરવામાં આવ્યું. દાહોદના કૈલાસ માવી સહિત અનેક પરિવારો હાજર હતા, જેમણે તેમના મગજથી મૃત્યુ પામેલા સંબંધીઓના અંગોનું દાન કરીને સેંકડો જીવ બચાવ્યા હતા. ડોકટરો, સામાજિક કાર્યકરો, રાજકારણીઓ અને ઉદ્યોગ જગતના અગ્રણી વ્યક્તિઓએ આ પરિવારો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા, જેમાં ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી, ધારાસભ્યો સંદીપ દેસાઈ, મનુભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને નાયબ વડા અરવિંદ રાણા, ઝંખનાબેન પટેલ, મેયર દક્ષેશ માવાણી, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નિખિલભાઈ મદ્રાસીનો સમાવેશ થાય છે. બધાએ ડોનેટ લાઈફની પ્રશંસા કરી અને અંગદાનને એક મહાન દાન ગણાવીને લોકોને નોંધણી કરાવવા વિનંતી કરી. આ પતંગોત્સવ માત્ર ઉજવણી નહોતો, પરંતુ એક સંદેશ હતો કે મૃત્યુ પછી પણ જીવન આપી શકાય છે. અંગદાન આઠ જેટલા જીવન બચાવી શકે છે. ડોનેટ લાઈફને કારણે ગુજરાતમાં અંગદાનની સંખ્યા સતત વધી રહી છે અને આવી ઘટનાઓ સમાજમાં એ ભાવનાને મજબૂત બનાવી રહી છે કે અંગદાન ક્યારેય જીવનનો દોર તોડતું નથી, પરંતુ તેને ફક્ત નવી ઊંચાઈઓ પર લઈ જાય છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.